ડિજિટલ કરન્સીના યુગમાં લૂંટારુઓ પણ સ્માર્ટ બની ગયા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે સુરતના કાપદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફર્નિચરના વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું ફર્નિચરનું કામ બતાવવાનું છે કહીને કારમાં અવાર જગ્યાએ લઈ જઈ માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ તેની પાસેથી રોકડ અને મોબાઈલ ફોન લૂટી લીધો હતો સાથે જ મોબાઈલમાં રહેલા ગૂગલ પે સહિતના યુપીઆઈના પાસવર્ડ મેળવી લઈ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને એક લાખ લૂંટ ચલાવી હતી આ ગુનામાં પોલીસે બે આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે હીરાબાદ વિસ્તારમાં ફર્નિચરનું કામ કરતા દેવીલાલ સુથારને ફોન કરી ફર્નિચરનું કામ અપાવાનું હોવાનું કહ્યું હતું પરંતુ વેપારી તે વખતે વતન રાજસ્થાન હોવાનું કહ્યું હતું બાદમાં એ ફોન પર વેપારીએ સુરત આવીને ફોન કર્યો હતો જેથી અપહરણકારોએ ફોર વ્હીલમાં વિસારી ફાર્મ હાઉસનું ફર્નિચર હોવાનું કહીને હીરાબાગ સર્કલથી પલસાણાથી આગળ બલેશ્વર ગામના ખેતરમાં લઈ ગયા હતા ત્યાં દૂર ચાલતા બાંધકામનું ફર્નિચર કરવાનું હોવાનું કહ્યું હતું ત્યારબાદ મારવાનું શરૂ કરી દીધું હતું અને ધમકી આપી હતી જેથી વેપારીએ પોતાની પાસેના રોકડા રૂપિયા સો અને મોબાઈલ ફોન આપી દીધો હતો અપહરણકારોએ મોબાઈલનો પાસવર્ડ તથા ફોન પેનો યુપીઆઈ પિન જાણી લઈને અલગ અલગ ખાતાના નવાણું હજાર ટ્રાન્સફર કરી

કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે લૂંટના ગુનાની એ હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર જેવો ફર્નિચર બનાવવાનું કામ કરે છે તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે જેથી તમે આવો એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે ત્યાં આગળ જઈએ ત્યાં આગળ મકાન જોઈ લો એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે ત્યાં એક ચાલતી સાઇટમાં દેખાડે છે કે ભાઈ આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે એ દરમિયાન એને મારકૂટ કરે છે એનો મોબાઈલ જટી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે એમ કુલ નવાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે આ મુજબનો ગુનો કાપોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે મુખ્ય આરોપી છે કમલેશ એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે તળીપાર પણ થયેલો છે અને જે બીજો આરોપી છે સોનુ સ્વાન એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુત્સીટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુત્સીટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહે